રામ રામ ને સીતારામ બધાય ડાયરાને, આહરુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે 9:30. તો આજે મજૂર આવ્યા છે કલેજી વાઢવા. તો આ બાજુ બધું કામકાજ હાલે છે વાઢવાનું અને આપણે ભેગી કરતા જઈએ છીએ. તો ઓલી બાજુની આ બધી ભેગી કરી છે, વસારે ઢીગલો કર્યો છે. તો જો વાં ઢીગલો કર્યો છે અને એટલી વઢાણી છે અને ઓલી બાજુ વાઢે છે, એ વાં સેટ વાઢે છે, 8-9 જણા છે. તો લગભગ હાંજ થાય તો વઢાઈ જશે બધી. તો જોઈએ હવે કેટલીક વઢાય છે અને કેટલીક રહી જાય છે. હાલો તો મિત્રો, કલેજીનું કામ પૂરું થઈ ગયું છે. વાટતા તા એ વઢાઈ ગઈ છે અને બધી વાં ભેગી કરી દીધી છે. તો પહેલાં એમને એમ કલેજી નાખી છે અને પછી થોડીક ભારીઓ ભરેલી હતી એમને એમ રાખી દીધી છે, એટલે પવન કે વિતરીઓ આવે તો ઉડે નહીં.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો અહીંયા કમ્પ્લીટ બધી ખડકી દીધી છે અને પડું થઈ ગયું છે હવે ચોખ્ખું. તો પછી આમાં પાછું હાથી હાંકવાનું ગોઠવીએ અને પહેલાં તો ફૂકણીવાળા ભાઈને ગોતીએ, એટલે કલેજી કાઢી નાખી, હસવાઈ જાય હિરકી, પછી ખેડવાનું કામ ઉપાડીએ. તો કલેજીનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. પછી ડુસાનું કામ ઉપાડવાનું થશે પાછું. અને સવળા આપણા અહીં સુધી હાલેલા છે, અહીંથી બાકી છે કલેજીવાળામાં. તો પહેલાં કલેજી કાઢી નાખી અને પછી સવળા હાંકવાની શરૂઆત કર્યું. આવી રીતે બધું ખડકી દીધું છે એટલે પવનનું ઉડે નહીં. અને એટલું દૂર થયું છે ભેગું. જુઓ, આ બાજુ અહીં પૂરું થઈ ગયું છે.
તો એટલી ભાર્યું છે અને આ બીજું એમને એમ નાખેલું છે. અને મજૂર તો વિયાં ગયા છે, હાઈન પડી ગઈ છે. આકાશમાં જોવા આવું વાતાવરણ થઈ ગયું છે બધું. તો જોઈએ હવે કાલે શું કામ ઉપાડવાનું થાય છે નવું. રામ રામ ને સીતારામ બધાય ડાયરાને. તો આહરુડા બ્લોકમાં સ્વાગત છે અને સવારના વાગ્યા છે 9. તો આજે જાય છે ધૂળ હારવા. તો પેલો ફેરો ભરવા આજે જાય છે tractor લઈને. તો ચાલો જઈએ અને જેસીબી હાલે છે, ત્યાંથી ભરવાનું છે. તો જોઈએ કેટલાક ફેરા નાખે છે સાંજ સુધીમાં અને કેવા ફેરા ભરે છે. તો ચાલો જઈએ અને જોઈએ બધું. હાલો તો મિત્રો, પેલો ફેરો ભરાઈ ગયો છે અને કોઈ ઝાટકીને ફેરો ભરાય છે. તો ચાલો જઈએ હવે, ઠલવતા આવી વાડીએ. અને વાગી ગયા છે 11, ટ્રાફિક એ વધારે છે, તો પાછા વળી બપોર પછી આવ્યું. તો ચાલો પુગાડીએ અને વાડીએ હવે અને જોઈ ક્યાં ઠલવવાનું થાય છે હવે. તો ચાલો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.